અહીંયા ઉતરમાં રાખી દે લાવ.
તો આમ ખબર હટી ગયા. લાઈવ છે તારે? હા, હવે કોઈક આવે તો દેખાડું ને. હલો ભાઈ, હલો, જલ્દીથી દ્વારકાધીશના દર્શન કરવું. અચ્છા, જય દ્વારકાધીશ. આ છે દ્વારકાધીશના ધ્વજાના દર્શન. આવો નજારો તમે ક્યાંય નહીં જોયો હોય. બધા વયા ગયા.
હું બચી
મહારાજના ધંધા છે,
હું બોલ્યો, ચિંતા ના કર, તારી પાછળ છે.
પોતે ખોલી ગયો. ગરમ થાય, 3 મિનિટ લાગે પછી આવે. જો ભાઈ, ગીત ના વગાડ ને મને કોપીરાઇટ આવે થોડો. એ આપણો ટાંકો અહીંથી દેખાય. એ રહ્યો, આ જો કલર થયો એ ટાટા.
એ આપણે નથી, પોલીસ સ્ટેશન એ આપણે માં આવ્યો અને પાછળ
એ આપણો જ છે.
આપણે માં આવ્યો.
એ તને લાગે આપણો જ છે, પોલીસ સ્ટેશનનો નથી.
પોલીસ સ્ટેશન જ આપણે નથી, બિલ્ડિંગ ગામ વચ્ચે જો.
આ ટાંકો કેનો છે?
સનાતનનું મંદિર દેખાય, સનાતનનું મંદિર દેખાય કે નહીં તને?
ઉભો રહેજો દે,
મજે નીચે જો
ક્યાં ટાંકો લેવા દે. હા, આ બધે ટાટા વાળાએ સ્પોન્સર કર્યો ટાંકો.
સનાતનનું મંદિર છે નીચે દેખાય. હા, આપણો ટાંકો ક્યાં? આમ અહીંથી રસ્તો હે જગન્નાથ.
હા, મંદિર ક્યાં ગયું દ્વારકાધીશનું? બહુ ઝૂમ થઈ ગયું.
આપણો ટાંકો છે ને આ બિલ્ડિંગની પાછળ છે. જો ટાવર દેખાય, આ બિલ્ડિંગની પાછળ આવે છે.
અહીંથી બધું દેખાય.
પોલિયો અહીંયા આવે. જો ઓલો ટાંકો દેખાય આપણે અંદરની સાઈડમાં નગરપાલિકા.
હલો, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખો. હજી જો
શ્રી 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 દ્વારકાધીશ રાજા ધીરાજ, અખિલ બ્રહ્માંડનો નાથ, જગતનો નાથ, રાધાનો શ્યામ.
આ પછી લાઈવ સ્ટ્રીમ અપલોડ થઈ જાય, અમારી ક્લિપ કાઢી લેજો જેને વિડીયો બનાવવો હોય એને.
આ છે ગોમતી ઘાટ ને આ છે સંગમ નારાયણ. સંગમ નારાયણ, આ છે દરિયો, આ ગોમતી ઘાટ, આ સુદામા સેતુ ને આ આપણા દ્વારકાધીશ. આમાં બધું દેખાય છે. અહીંથી આખું દ્વારકા દેખાય. જો કોઈક બોલે.
અખિલ બ્રહ્માંડનો નાથ, જગતનો નાથ, દ્વારકાધીશ, રાજા ધીરાજ.
આ છે પાર્કિંગ.
રામધૂનના દર્શન પણ કરાવો.
આ હાથી ગેટ વાળું પાર્કિંગ
ધજાના રામધૂનના દર્શન પણ કરાવો ભક્તોને.
અને આ દ્વારકાધીશનું મંદિર.
365 દિવસ 24 કલાક રામધૂન ચાલે છે.
Like share subscribe કરી રાખજો. રોજ દ્વારકાધીશના લાઈવ દર્શન થતા જ હોય છે, એમાં કશાચ ના કરો ભાઈ. લાઈક કરો, લાઈક 15 જણા જોઈએ છે, કે લાઈક નથી. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખો.
શરમાઓની કાનાનું નામ લખવામાં.
હા, હરેશભાઈ જય દ્વારકાધીશ.
અખિલ બ્રહ્માંડનો નાથ.
હરેશભાઈ, જો હવે ધજા બદલવાની છે. આ ભાઈ ચડી ગયા છે ઉપર, હવે બદલાવશે. સુનિલભાઈ જય દ્વારકાધીશ, આવો આવો. જો ધજા ચડાવી કેટલી અઘરી છે. જય રાધે રાધે. પવન જો, બે જણા જોઈએ ધજા ચડાવવામાં. લાઈક કરો, શેર કરો, બધાને દર્શન કરાવો.
સૌને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ક્યાંથી જોવો છો કોમેન્ટમાં જણાવો, તમે ક્યાંથી જોવો છો. હમણાં ધજા બદલશે દ્વારકાધીશની. તો ભાઈ હેલો, જય દ્વારકાધીશ બધાને. મિત્રો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો, ક્યાંથી છો એ લખો. કચ્છથી.
જય આશાપુરા, જય માતાજી.
દીપજીત જોશીભાઈ, જય દ્વારકાધીશ. કચ્છમાંથી, સરસ સરસ.
કચ્છમાં આશાપુરાનો મઢ રોજ.
કચ્છથી આવી ગયા. ભરતભાઈ ડીસા પાલનપુર, જય દ્વારકાધીશ. ડીસા પાલનપુરથી જય દ્વારકાધીશ. બનાસકાંઠાના કે ડીસા પાલનપુરથી જય દ્વારકાધીશ. ભરતભાઈ જય દ્વારકાધીશ. ભરતભાઈ, જો હમણાં ધજા ચડવાની છે, પેલા ધજા ઉતરશે પછી ધજા ચડશે. જય દ્વારકાધીશ. અબોટી બ્રાહ્મણ, હા હા, તમે તો ધજા ચડાવો ને. જામજી ઠાકર, જય દ્વારકાધીશ. હા, સરસ સરસ.
આ નજારો નસીબદારને જોવા મળે છે.
હા ભાઈ, સાચા દિલીપભાઈ, દીપજીતભાઈ.
એન બેડિયા, જય દ્વારકાધીશ.
હા હા હા, ખબર દીપજીત, ઉતરેલી ધજા તમને મળે. હા, હવે તો રોજ ધજાના દર્શન કરીએ.
ધજા પણ મળી જાય છે. ધજાનો કટકો જોતો હોય પણ દ્વારકાધીશના મંદિરની પાસેથી મળી જશે ફ્રીમાં. મંદિરના ગેટની પાસે જ મળે છે. કોઈને પ્રસાદીમાં લેવો હોય તો અહીંયા મળી જશે.
હા ભાઈ હા. મિત્રો નવા આવ્યા હોય કોમેન્ટ કરજો ક્યાંથી છો.
ઉતરેલી ધજા મળે.
કે એન બેડિયા, જય દ્વારકાધીશભાઈ. બસ હવે ધજા ચડવાનો સમય થઈ ગયો છે, હમણાં ચડે એટલી વાર છે.
રોજ અમારો એક પ્રયાસ રહે કે રોજ એક ધજાના દર્શન કરાવીએ. રોજ આખા દીની 6 હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, એક ધજાના દર્શન કરાવી દઈશું.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ.
જય દ્વારકાધીશ.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
હાલો મિત્રો,
હે નાથ નારાયણ.
મોબાઈલ હાર. હા ભાઈ, હવે અમે મંદિરની આજુબાજુમાં છીએ તો થાય તો કરાવી દઈએ. કંઈક ગોમતી ઘાટે જઈએ, કંઈક બીજી જગ્યાએ હોય, થઈ જાય. રોજ એક વિડીયો તો હોય જ નવો ધજાનો, બાકી લાઈવમાં. સોરી, નેટ વયું ગયું હતું, કંઈ વાંધો નહીં, વિડીયો અપલોડ થઈ જાય, જોઈ લેજો રોજ. જય દ્વારકાધીશ સુનિલભાઈ. સુનિલભાઈ, તમે ક્યાંથી છો? દ્વારકાથી જ છો? સરસ સરસ. જય દ્વારકાધીશ મિત્રો. થોડુંક રિકનેક્ટ કરવું પડ્યું, નેટ વયું ગયું હતું.
બસ હવે ચડવાની જ છે, દ્વારકાધીશની કૃપા આવે ચડે એટલી વાર છે.
3થી 5 મિનિટ વધીને તૈયારી ચાલે છે. અખિલ બ્રહ્માંડનો નાથ, જગતનો નાથ, દ્વારકાધીશ રાજાધિરાજ.
જય દ્વારકાધીશ. કોમેન્ટમાં લખી નાખો જય દ્વારકાધીશ. રોજ જોવે દર્શન તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે હોય નહીં બીજું લાઈવ આટલું જ હોય, ધજાના દર્શન ને બસ બે ચાર વસ્તુ લાઈવ થાય. ધજા ચડવા ઉપર છે ને કે જો અહીંથી તમને દરિયાનો નજારો દેખાડે. આખી દેખાય ને મજા આવે બધાને મંદિર વખતે. હાલો હવે ચડશે ધજા. હવે ધજા ચડવાની જ છે મિત્રો, થોડીક વાર બન્યા રહો. લાઈક કરી દો, ન કર્યું હોય કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખો. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો મિત્રો. બસ હવે ધજા ચડવી જ. આ એક લાવો છે, દર્શન થાય કે ના થાય દ્વારકાધીશના, ધજાના દર્શન કરી લ્યો એટલે બધું આવી જાય. બોલો દ્વારિકાધીશ કી જય.
જય ઠાકર, જય મુરલીવાળા, જય રણછોડ.
બધા મિત્રોને ધજાના દર્શન થઈ ગયા હશે. જય દ્વારકાધીશ. આ છે દ્વારકા. ચાલો મિત્રો, હવે આપણે કાલે મળશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી રાખજો. જય દ્વારકાધીશ. એમ કંઈ હોય.